મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશનો સત્યાવીસ વર્ષીય રાજકરણ યાદવ નામનો યુવક Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના Rajpardi સ્થિત ligniteprojectમાં મશીન operator તરીકે કામ કરે છે. આ યુવક ગતરોજ અન્ય સાથી કર્મીઓ સાથે માઇન્સમાં કામ કરતો હતો, ત્યારે એકાએક માટી ધસી પડતા યુવક મશીન સહિત માટીમાં દબાઈ જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. જોકે યુવકની સાથે કામ કરતા અન્ય કામદારો સલામત રીતે બહાર નીકળવામાં સફળ રહ્યા હતા, જ્યારે રાજકારણ મશીન સમેત માટીમાં દબાઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે રાજકારણ જે મશીનમાં કામ કરતો હતો તે મશીનની કેબિન એસી હોવાથી તેની બારીઓ બંધ હતી, જેને લઈને તેનો અવાજ બહાર કોઈને સંભળાયો નહીં હોય તેવું અનુમાન લોકોએ લગાડ્યું હતું. માઇન્સમાં માટીમાં દબાતા મશીન operator નું મોત નિપજતા અન્ય સાથી કર્મચારીઓમાં શોકનો માહોલ છવાયો હતો. તો બીજી તરફ Rajpardi પોલીસે અકસ્માતે મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.